ગોધરા યુનિવર્સિટીમાં જ્યારે હતા એ દરમિયાન સરકારશ્રી તરફથી અહીંયા એક અરજી મળેલી અને એક ખાતાકીય તપાસની એક સમિતિ રચાણી હતી અને સમિતિ એનો રિપોર્ટ સબમિટ કર્યો છે, જે અધિકાર મંડળોમાં વિચારણામાં બાકી છે. હજી તે પરત્વે કોઈ ફાઇનલ નિર્ણય થયેલો નથી.
સાહેબ, ખાસ કરીને આ સિન્ડિકેટ સભ્ય છે, તેમનો એવો આક્ષેપ છે કે જેમની સામે હાલ તપાસ થઈ છે એમને જ કેમ આ ચાર્જ સોંપવામાં આવ્યો, અન્ય વ્યક્તિને કેમ ન સોંપી શકાયો?
તપાસ એક પ્રક્રિયા છે. તપાસમાં હજુ શું રિઝલ્ટ છે એ તો જે તે અધિકાર મંડળો નક્કી કરતા હોય છે. કોઈ કર્મચારી અધિકારી નોકરીમાં ચાલુ હોય ને અને એને કામ ન સોંપવું એ પણ જરૂરી નથી. કામ લેવું જ પડે, કારણ કે આજે એના પગાર પણ મળે છે, વેતન પણ મળે છે અને એ કામ કરવા બંધાયેલા છે.
પણ સર, જે વિવાદિત વ્યક્તિ છે એમના સિવાય કોઈ બીજા કોઈને ચાર્જ ન સોંપી શકાય?
એક અમિત પારેખ છે, પણ એ પણ શ્રી સોની સાહેબ જે પરીક્ષા નિયામક છે એની સાથે જ રિટાયર્ડ થઈ રહ્યા છે. બીજું કોઈ અનુભવી અને આપણી પાસે ડેપ્યુટી રજિસ્ટ્રાર કક્ષામાં છે નહીં.
તો બીજો કોઈ ઓપ્શન ન હોવાના કારણે આપવું પડ્યું એવું?
હા, આપવું જ પડે. બીજું તો આપણે કામ તો લેવાનું છે, યુનિવર્સિટીનો વહીવટ પણ ચલાવવાનો છે, પરીક્ષા વિભાગ પણ ચલાવવાનો છે, પરીક્ષાઓ પણ લેવાની છે, આ અનિવાર્ય છે.
સાહેબ, ક્યાંક ચર્ચાઈ રહ્યું છે કે કુલપતિ અને જે જી.કે. જોશી છે, જ્ઞાતિવાદને લીધે તેમને લાવવામાં આવ્યા છે તેવી પણ વાત છે આખી.
આ એક વહીવટી પ્રક્રિયા છે, આમાં કોઈ જ્ઞાતિવાદને કે કોઈ બીજા અંગત રાગદ્વેષ પૂર્વગ્રહની મેટર નથી. માત્ર ને માત્ર એક વહીવટી પ્રક્રિયાના વિકલ્પ રૂપે જે બે મિત્રો અધિકારી મિત્રો રિટાયર થઈ ગયા છે એમના વિકલ્પ રૂપે જ એમને માત્ર મૂકવામાં આવ્યા છે.
એમને સુપરવિઝનનો ચાર્જ સ્વીકાર્યો છે કે કેમ અને હવે લીગલનો ચાર્જ કોને આપ્યો છે?
લીગલનો ચાર્જ રાજુભાઈ દવે નામના એક પ્રોફેસર છે, જે લોના જ છે, એમને આપવામાં આવ્યો છે અને ડૉક્ટર જોશીએ તો સ્વીકારી જ લીધેલું છે પરીક્ષાનું, તો એ હાલમાં ત્યાંથી લીગલમાંથી છૂટા થયેલા જ છે.
સાહેબ, હવે કોઈ ખોટું નહીં થાય તેની ગેરંટી યુનિવર્સિટી લેશે?
એમને કરવાનું જ ન હોય ખોટું, તો એમાં ગેરંટીનો સવાલ જ નથી. આ તો વહીવટી પ્રક્રિયા છે, વર્ષોથી 23 વર્ષથી ફરજ બજાવે જ છે.